અરવલ્લીના ડુંગરોમાં પચ્ચીસ હજાર સીડબોલ અને બિયારણ સ્પ્રેડિંગ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સામાજિક વનીકરણ પર્યાવરણ સંરક્ષણ અને સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે સાબરડેરી છેલ્લા ઘણા વર્ષોથી સભાસદોના સહયોગથી સામૂહિક વૃક્ષારોપણ અભિયાન ચલાવી રહ્યું છે ત્યારે સાબરડેરીના શામળાજી સ્થિત સિત કેન્દ્ર ખાતે વૃક્ષારોપણ અને અરવલ્લીના ડુંગર વિસ્તારના જંગલો વધુ ગાઢ અને હરિયાળા થાય તે હેતુથી જંગલમાં નવતર પ્રયોગ સાથે ડ્રોન દ્વારા પચીસ હજાર સીડ અને બિયારણ સ્પ્રેડિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું

સરકારશ્રી તરફથી પોચેકર પોચ હેક્ટર જમીન અમને સાબરડીને ફાળવી હતી એ પોચ હેક્ટર જમીનમાં જોન દ્વારા આજે પચીસ હજાર રોપા એના પ્રયોગ નવતર પ્રયોગ તરીકે આજે સાબરડીના માધ્યમથી જંગલમાં ઉપયોગ કર્યો છે અને જે નવતર પ્રયોગ કરી આ વનને વધારે રાષ્ટ્રીય પર્યાવરણ તરીકે જે આપણા પીએમ નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન છે તો ભાઈ પર્યાવરણની સાચવણી કરવી જતન કરવું વૃક્ષો રોપવા એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો પણ અભિગમ છે તો બંને જે નેતાઓના અભિગમને સમર્થ કરવા માટે સાબર આજે સામ્રાજ્ય વિસ્તારમાં પહેલ કરી છે અને એની શરૂઆત કરી છે અને પચીસ હજાર બી તૈયાર કરી અને એનો આજે ડોન મારફતે જંગલની અંદર વાવણી કરી છે એ વખતે જ આપણા શ્રી ભી ખુશીભાઈ ઉપસ્થિત છે શ્રી પી શ્રી બરંગડા સાહેબ ઉપસ્થિત છે નિયામક મંડળના સભ્યો ઉપસ્થિત છે આજુબાજુના મંડળીના પ્રતિનિધિઓ છે અને મારા સાબર કર્મચારીઓ પણ આમાં ભાગ લીધો છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આવકારું છું આજના પ્રસંગે આપ સૌ ઉપસ્થિત રહી આ પ્રોગ્રામની અંદર જે આપણું યોગદાન રહ્યું છે એમને પણ અભિનંદન આપું છું વસ્તુ ભારતમાં રાખી જાય આજે સાબર ડેરી દ્વારા એક નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે એમાં ડ્રોન દ્વારા રોપાઓ કેવી રીતે જંગલની અંદર રોપી શકાય અને દૂર દૂર પહોંચી શકે ને ડુંગર ઉપર પણ જઈને આ રોપા રોપાય એ પ્રમાણેના એક નવતર પ્રયોગ સાબર ડેરી દ્વારા અને જંગલ વિસ્તારના તમામે તમામ આ અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો છે ત્યારે અહીંયા સૌ ઉપસ્થિત અહીંયા મારા વિસ્તારના અહીંયા તમામે તમામ જે અધિકારીઓ છે અહીંયા મંત્રીશ્રી ઉપસ્થિત છે ચેરમેન ઉપસ્થિત છે રણબીરશ્રી ડાબી સાહેબ ઉપસ્થિત તમામે તમામ અહીંયા આ નવતર પ્રયોગમાં ઉપસ્થિત રહી આ જંગલ કેવી રીતે વધાર જંગલમાં કેવી રીતે વધારો જાડોનો થાય એ પ્રમાણેની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે આ એક નવતર પ્રયોગની અંદર આ ગુજરાતની અંદર સક્સેસ જાય અને દરેક જિલ્લાઓની અંદર આ એક પ્રયોગ થાય એ માટેના આ પ્રયત્નો છે અને સાબર ડેરીને અભિનંદન આપું અને જંગલ ખાતાના જે અધિકારીઓને અભિનંદન આપું કે નવતર પ્રયોગ આ એક આ વિસ્તારની અંદર મારા વિસ્તારની અંદર છામળિયા ભગવાનની જે સાનિધ્ય ધરતી છે એમાં આ થઈ રહ્યો છે ત્યારે આખા ગુજરાતમાં અને આખા રાજ્યમાં થાય એ પ્રમાણે આ માન્ય શ્રી મંત્રી સાહેબ પણ આપણને વાત કરી છે અને અહીંયા આ પ્રયોગ આ વિસ્તારને અને છેક હવાથી આ જંગલ વિસ્તારમાં થાય એ એ રીતે પ્રયત્ન થાય એ માટેના આ તમામ સાબરડી દ્વારા કરવામાં આવશે એવી આ તબક્કે અભિનંદન પાઠવું છું આજરોજ સાબર ડેરી દ્વારા આયોજિત શામળિયા ભગવાનના સાનિધ્યમાં એટલે કે શામળાજી મંદિરની બાજુમાં ફોરેસ્ટ ખાતા દ્વારા પચીસ હેક્ટરની અંદર વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ છે જેની અંદર સાબરડેરીએ પાંચ હેક્ટરમાં વાવેતર કરવાનું લક્ષ્યાંક નક્કી કર્યો છે અને એના અનુસંધાનમાં આજે સાબર દ્વારા આ કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે જેની અંદર ફેડરેશનના ચેરમેન અને સાબર ડેરીના ચેરમેન આદરણીય શામળભાઈ આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય પી સી બરંડા સાહેબ એમ જ ચેરમેન શ્રીઓ પૂર્વ સંગઠન પ્રમુખ અરવલ્લી જિલ્લાના રણવીરસિંહ ડાબી સાહેબ એમડી સાહેબ અને સાબર સૌ કર્મચારી મિત્રો ન્યાય મંગળ મંડળના સૌ સદસ્યશ્રીઓ પણ અહીંયા ઉપસ્થિત છે અને એમના હસ્તે આજે આ રોપાઓનું આ ડુંગરની અંદર કરવામાં આવ્યું પરંતુ આ જે અભિગમ છે એ સરકારશ્રીએ વૃક્ષો ઉપર ખૂબ જ ભાર મૂક્યો છે અને એના એના એનું કારણ એ છે કે દિવસેને દિવસે આ પૃથ્વી ઉપર પ્રદૂષણ ખૂબ વધી રહ્યું છે કાર્બન ડાયોક્સાઇડ ખૂબ જ વધી રહ્યો છે ત્યારે જો વધારે વધારે જંગલો ઊભા કરવામાં આવે વૃક્ષો વધારે વધારે વાવવામાં આવે તો વૃક્ષો દિવસે કાર્બન ડાયોક્સાઇડ ખાય છે અને રાત્રે ઓક્સિજન છોડે છે એટલે માનવ જીવન માટે પણ આ ખૂબ જરૂરી છે ઓક્સિજનની અને એના માટે આજે આ કાર્યક્રમ અહીં યોજાઈ રહ્યો છે ખાસ કરીને સાબર ચેરમેન શ્રી નિયામક મંડળ અને કર્મચારીઓને પણ આ તબક્કે હું રાજ્ય સરકારના મંત્રી તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ સારું કાર્ય આ થઈ રહ્યું છે મહેન્દ્ર પ્રસાદ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ અરવલ્લી